મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં ભોજાના ચાબખાને આજે આપણે માણીએ, જેનો સમય છે ઈસવીસન અઢારસો દસથી ઈસવીસન અઢારસો પચાસ. ભોજા ભગતનો જન્મ સૌરાષ્ટ્રમાં જેતપુર પાસે દેવકી ગાલોળ નામના ગામમાં ઈસવીસન સત્તરસો પંચ્યાસીમાં થયો હતો. જ્ઞાતિએ કણબી, અટક સાવલિયા. પહેલાં બાર વર્ષ દૂધ પર રહ્યા ને પછી બાર વર્ષ અજપા જાપ જપ્યા હતા તેમ કહેવાય છે. કર્મભૂમિ અમરેલી પાસે ફતેહપુર તથા વીરપુર. મૃત્યુ ઈસવીસન અઢારસો પચાસમાં વીરપુર મુકામે. તેના જીવનમાં કસોટીના પ્રસંગો આવેલા. અમરેલીના દીવાન વિઠ્ઠલરાવે ભોજા ભગતની કસોટી કરવા તેને પંદર દિવસ કેદમાં પૂર્યા હતા. અંતે કેદમાંથી તેમને છોડી મૂક્યા હતા. દીવાનની વિનંતીથી દોઢસો ચાબખા રચી આપ્યાનું કહેવાય છે.
ભોજા ભગતે.
ચાબખા આમ તો પદનો એક પ્રકાર જ છે. તેમાં સામાજિક વહેમો, રૂઢિઓ, પાખંડો અને ધર્માંધતા પર ભોજા ભગતે વારંવાર ચાબખા વીંજ્યા છે. આ પ્રકારની તેની આંતર સામગ્રી પરથી ચાબખા એવું નામ કવિએ તેને આપ્યું છે. ચાબખડો સદગુરુ તણો જેને વેહે ઘણો વાગ્યો રે, એમ ચાબખાનો ઉલ્લેખ કવિએ માત્ર એક જ વાર પોતાના ચાબખાઓમાં કર્યો છે. બધા મળીને ભોજા ભગતના ચાલીસથી પચાસ જેટલા ચાબખા હાલ પ્રાપ્ત થાય છે. તેમાં લાંબામાં લાંબો ચાબખો છ કડીનો અને નાનામાં નાનો ત્રણ કડીનો મળે છે. આ ચાબખાઓની સ્વરૂપગત વિશેષતા એ છે કે બે ચાર અપવાદો બાદ કરતાં બધા જ ચાબખાઓમાં ટેકનો પ્રાસ હોય તે જ સળંગ અંત્યાનુપ્રાસ રૂપે આવે છે. મોટાભાગના ચાબખાઓ ત્રણ કડીના હોય છે. ચાબખાઓમાં ભોજો માયામાં ફસાયેલ અજ્ઞાની જીવને ઉપાલંભ આપે છે. સ્વાર્થમાં, વિષય વિકારમાં ફસાયેલ જીવ અસત્યનું આચરણ કરે છે. છળ છેતર ને દગાબાજીનો આશરો લે છે. ધર્મના માર્ગને તજે છે અને પાપાચરણ કરે છે. આવો જીવ ભૂંડે હાલ મરે છે ને લખ ચોરાશીના ફેરા ફર્યા કરે છે. આવા અજ્ઞાની જીવો હરિ, ગુરુ, સંત તરફ તિરસ્કાર રાખે છે અને ભક્તિથી વેગળા રહે છે. અંતે તેઓ નરકે જાય છે.
મૂર્ખો મોહને ઘોડે ચડે રે, માથે કાળ નગારા ગડે રે. મૂર્ખો કાલની વાતું કરે, માથે કાળનું ચક્ર ફરે. મન તું હજી શિખામણ માન, એક દી ચલવું છે સ્મશાન. પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સ્વપ્નું છે સંસાર. એ પંક્તિઓથી શરૂ થતા ચાબખાઓમાં ભોજો અજ્ઞાની જીવને વારંવાર મરણનો ભય બતાવે છે. જે સેજ તળાયું વિના સૂતો નહીં એની મૃત્યુ પછી કેવી હાલત થાય છે તેનું ભોજો ડરામણું ચિત્ર આલેખે છે. ઉપર ફરેરા ફરહરે ને હેઠે શ્રીફળ ચાર, ઠીક કરીને ઠાઠડીમાં ઘાલ્યો પછે વાંસે પડે પોકાર. પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સ્વપ્નું છે સંસાર. ભોજો કહે છે કે કાળની સામે મહાઅહંકારી લોકો પણ આંકના તૂર જેમ ઉડી ગયા, જેમ વંટોળીએ વાયુ રે. ભોજો રાવણનું ઉદાહરણ આપે છે. ચૌદ ચોકડીનું ચાલ્યું ગયું ને જોની રાજ રાવણવાળું રે. ભક્તિ શૂરવીરની સાચી રે, લીધા પછી નહીં મેલે પાછી રે. મોજું કોઈ મરજીવા માણે રે, શીશ સાથે સોંગા હરિ જાણે રે. એણે તો અમરફળ વેડ્યું રે, પાકિયું પૂર્વની ખેડ્યું રે. એ પંક્તિઓથી શરૂ થતા ચાબખાઓમાં કવિએ યુદ્ધના રૂપકનો આશરો લીધો છે. શબ્દના ગોળા જ્યારે છૂટવા લાગ્યા, મામલો ગઢ માચી રે. કાયર હતા તે કંપવા લાગ્યા, એ તો નિશ્ચય ગયા નાસી રે. ભક્તિ શૂરવીરની સાચી રે, લીધા પછી નહીં મેલે પાછી રે. કેટલાક ચાબખાઓમાં ધુતારા, લંપટ અને પારકા અન્ન ઉપર જીવનાર પાખંડી બાવાઓ ઉપર ભોજાએ ઠીક પ્રહાર કર્યો છે. દુનિયા ભરમાવા ભોળી રે, ચાલ્યો બાવો ભભૂતિ ચોળી રે. ચેલા ચેલીને ભેળા કરી, બાવો ખાય ખીર ખાંડને પોળી રે. ભોજો ભગત કહે ભવસાગરમાં, બાવે માર્યા બોડી રે. આવા બાવાઓની લીલા ભોજાએ વિવિધ રીતે રજૂ કરી છે. જોઈ લ્યો જગતના બાવા, ધર્યા ભેખ ધૂતીને ખાવા. પ્રેમદાઓ ઘણી પાણી ભરે ત્યાં, બાવોજી જાય નાહવા રે. રાંડી છાંડી ઘેર નર ના હોય તો, બાવોજી બેસે ગાવા રે. જોઈ લ્યો જગતના બાવા, ધર્યા ભેખ ધૂતીને ખાવા.
કેટલાક ચાબખાઓમાં પ્રહાર નથી પણ સૌમ્ય જ્ઞાનબોધ છે. સેજે સૂતા જન જાગો રે, મુક્તિ હરિ કને માગો રે તથા હરિજન હરખ કરી હાલો રે, આ તો ઠઠરો છે ઠાલો રે વગેરે પંક્તિઓથી શરૂ થતા ચાબખાઓમાં દાહકતા ઓછી છે અને ઉપદેશનું પ્રમાણ વિશેષ છે. હવે હું તો માન ગયો મેલી રે, વાલા મારી વાર કરો વહેલી રે એ ગોપીભાવ દર્શાવતો ભક્તિભાવથી પ્રેરિત પ્રાર્થનાના આર્જવનો ભાવ વ્યક્ત કરતો ચાબખો બીજા ચાબખાઓથી જુદો તરી આવે છે. આ ચાબખો કૃષ્ણને સંબોધીને લખાયો છે. ઘણા ખરા ચાબખા અજ્ઞાની જીવને સંબોધીને લખાયા છે તો કેટલાક મનને સંબોધીને પણ લખાયા છે. ભોજો જાતે ખેડૂત હતો અને લગભગ નિરક્ષર હતો, તેથી તેની ભાષામાં સફાઈ કે ઓપ જોવા મળતા નથી. તેમ છતાં ઘણી ખરી પંક્તિઓમાં સાહજિક રીતે વર્ણાનુપ્રાસ આવે છે. ભોજાની ભાષામાં સૌરાષ્ટ્રી બોલીની લઢણ ને તળપદાપણું છે. તેની ભાષામાં વક્રતા કે કટાક્ષ નથી. સીધું કથન પણ કવિતા બની શકે છે તેનું ઉદાહરણ ભોજાના ચાબખાઓ છે. નાંગણ નુરતના નાંધો રે જેવા પંક્તિખંડો કે સાંત્યું, વાવરજે, સંધુ જેવા તળપદા લોકબોલીના પ્રયોગો સામાન્ય ગુજરાતી વાચકો માટે દુર્બોધતા ઊભી કરે છે, પરંતુ સામાન્ય ભજનવાણીથી પરિચિત જનતાને ભોજામાં દુર્બોધતા નહિવત લાગશે. આમ ભોજાની ભાષા એકંદરે ગામઠી અને જાડી હોવા છતાં તે સાદી અને ચોટદાર છે. ભોજાએ પાંચ કડવાનું સેલૈયા આખ્યાન, છ કડવાની નાની ભક્તમાળ, ત્રણ કડવાની બ્રહ્મબોધ, બાવનાક્ષર તથા કક્કા વગેરે લાંબી રચનાઓ કરી છે. પદોમાં એમણે પ્રભાતિયા, સરવડા, કાફી, હોરી અને ચાબખા લખ્યા છે. તે ઉપરાંત વાર, તિથિઓ અને મહિના પણ લખ્યા છે. પરંતુ આ બધામાં ચાબખા ખૂબ જ લોકપ્રિય થયા છે અને જ્ઞાની તથા ભક્ત કવિ તરીકે ભોજાને પ્રસિદ્ધિ અપાવવામાં ચાબખાઓનો ફાળો સવિશેષ છે. નરસિંહના પ્રભાતિયા, અખા શામળના છપ્પા, પ્રીતમના પદો, ધીરાની કાફીઓ, દયારામની ગરબીઓની માફક ભોજાની વિશિષ્ટતા એના ચાબખાની ગણાય છે.